અલા રાકેશ ભાઈ, શું કરો?
ભેંસ સારું છે.
ભેંસ સારો છો અને ભેંસ વેચવાની કહેતા હતી?
હા, આઈ ભેંસ.
હારી ભેંસ છે.
હા હા,
આ રોડો દૂધ કેટલું છે?
ચાર લીટર.
ત્રણ લીટર છે એમ?
હમ
અને તારો ભાવ શું કરો છો?
સાઠ હજાર.
સાઠ હજાર રૂપિયા.
હા હા,
આમ ઘરે દોવા વાળો છે, સમજીને કરતું પાછું હો.
સારું, સમજીને કરશો. હા,
આ રોડો અને પાડું મરી ગયું છે છે એવું છે એમ?
પાડું છે, બે મહિના છે. હમ
આ રોડો તો હું ગ્રાહક મેલું તો તો તમે છે તરપાડી નહીં, હાલ સિલે બોધો પડી હેડો.
સારું સારું, હડો તાર પાડો હાલ.
હો હા, અને સિલે બોધો ભાઈ, હું ગ્રાહક ઉપર કરી દઉં છે, ગ્રાહક મેલું હો.
સારું સારું.
દાદા
હડો, મહેશ ભાઈ આવી ગયા છે. હમું ગયો. આ ભેંસો અમે વેચવાની હતી કે આજ વેચાઈ જાય કે મહેશ ભાઈ કિંગ જાશે એમ ચાર ગ્રાહક આવે છે. ગ્રાહક હરગીના આપે સારું તું.
રાકેશજી, તારા નામ છે?
હા, મારું નામ છે.
હા, ભેંસ કેવી વેચાણ હતી?
મારી ભેંસ વેચવાની છે, ગરીબ છે.
હાજી ભેંસ છે.
હા,
હા, દૂધ કેટલું કાઢા છે?
દૂધ ચાર લીટર.
ત્રણ લીટર કાઢા છે.
હા,
હા, શું કિંમત કહો છો?
સાઠ હજાર.
સાઠ હજાર.
હા,
એટલે આ સાઠ હજાર તો વરાખે નહીં ભેંસ ને જોઈ
અલ્યા આ કરો ભેંસ છે ને, આવી કરો ભેંસ ના મળે તારે.
તો કરો તો બરાબર સમજી કહો હવે.
સમજે હેડો, મહેશ ભાઈ મોંડાશી આમ પસાર દો.
હે મહેમાન, પાટો છોડો, પાટો મત લઈ જાઓ એવી ભેંસો.
પાછા પાછા કોઈને પિસ્તાળીસ હજાર
એ દશમન બેસ કાન આમ
પાટો છોડે ભેંસ.
આવી ભેંસ લાવરા છે લે.
કાટવા નહીં છોડ ત્યાં કોઈ
એ પાટો
પેલા કેરા છે
સોના તો
તોડી નાખે છે લે.
પાટો છોડે છે. મારું ઓછું કોક તો લોસા છે. હવે કાપા બેઠો એવું લાગે, મારી કીટની કાઢી નાખશે. પેલા કેરા કે પાટો છોડે કે નહીં છોડતી એમ કે છે.
ગરીબ છે,
એ મહેમાન, હે
ગરીબ છે, ગરીબ. એ મહેમાન,
હા,
દાટી ચોરી નાખશે કે પાટો તમે સોના મના ઘેર તારો હે.
મહેમાન ગરીબ છે.
પેલા કેમ કે પાટો છોડે કોણ છે તાર?
એ તો અમારા કાકા વાળા છે.
તમે દોવા બે ખાલી દોવા. અને કેટલા પૈસા કે છે?
હા, પચાસ કે છે?
કેટલા કે પૈસા જો? હે, અરે એ મફત ના લેવાના, મફત આવે છે.
પચાસ
અલે દશમન શું કામ થાય છે દશમન?
એ તું કામ કર દે, તાર બેસો હું કદી નહીં વેચવા જો.
હમણાં તું કોક દા ટોળું લાગે ને હું
કેટલા લેવાનું છે? કોણ હાડે છેલ્લે આવે?
એટલે જે પાછા આવતો
આ પિસ્તાળીસ હજાર રૂપિયા છે છેલ્લે આવે.
પિસ્તા હતા આમ તો ગરીબ થઈ તો દશમન હારું હે.
એ તમે આ દોવા તમે ગરીબની ભેંસ લો, ભેંસે ના લેવાના મહેમાન
અરે મહેશભાઈ પૂછીને તમે કહેવું છોડો, પિસ્તાળીસ હજાર રૂપિયા છે છેલ્લે.
હા, રોડો
આવી ભેંસ.
હો, કોક તો ઓછા લાગે.
હો
કાટવા બેઠો મારી કીટની મારો ઓછા પેલા કે પાટો છોડે ના જાય એમ કે નહીં છોડતી. અરે મહેશભાઈ પૂછીને કહેવો.
મારું બેટું એક તો હાથગલી પાટવા સોળા છે ને આ દશમન તો બધા કઈ દશમન
એ ગરાગનું પેલું ના કરાય, ના કરાય. અને સોની મની તું દોઈ ખા.
સોનું મન રૂબેન કાને
આ હું તો રૂપિયાનું અમે
રૂબેન તારી બડા મથા
ચાલુ જ રે. તું તારું કામ કર, કારું હટ.
તારો કોક વેસણ છે, તાર ભોગો મારા મો આવ્યું.
એ તો હું રાચુ રાજ વેચી માર્યું, રાચુ રાચ એમ
તું શું રાજી રાજ બેસી? હું બધા તો આ તારો દોડો કઈ ગયો છે દાડો અમે તારો
દોરડો માર કરવો હે અમે.
આરી વળી દોઢું જ બોલતું હોય ચાલ જે પેલા મારા પેલા ભોગો મારે પાડું છે તેમ ભોગો મારે છે. હવે શું કરવું? એનું કાંઈક કરવું પડશે મારે.
રાકેશજી, તો તમે ભેંસ વેચવાની હતી?
હા, આરી ભેંસ વેચવાની છે આપણે.
આ શું ભાવ કરાવો?
સાઠ હજાર.
અને દૂધ
દૂધ ત્રણ લીટર છે.
ત્રણ લીટર દૂધ પડે ને?
હમ અલ્યા કરો ભેંસ
અલે એ આ ચોથી
એ
આવી તો
બકરા ગોતી કાઢે
પેલા કિશનભાઈ
મળે ના.
છે.
શું કીધી?
આ બીજા બકરા એટલે કોઈ ભેંસમાં કોઈ નહીં કોઈ, અને લીટર દૂધ કાઢે, પાટો તોડી નાખે લ્યા.
અલ્યા દુશ્મન શું કામ થાય છે?
એ જયજી તરત એક ગરાક પાછું જોશે, પાટો તોડે એ ઉડી હેડ્યા હે.
ચમ મારો બેટો પાડોશી એમ કહે છે કે કોક ભેંસનો લોસા લાગે છે.
અલ્યા અરે પાડોશી છે પણ હમણે શું કેવું હતું?
આપણે નીકળવું પડશે. હેડો તો નીકળીએ ના કમે બેટા નહીં રહું.
એ અમે કેરમાં
અલે કરો ભેંસ લે, કરો ભેંસ, કરો કરો.
ના ના લે રાકેશ ભાઈ, આટલી મોટી ભેંસ ના લેવાય.
બે હજાર રૂપિયા ઓછા હાલ તો લઈ દો.
ના હેડો ના ના
અલે કરો થઈ
એ જયજી
નહીં લેવી ના.
દુશ્મન છે, લે દુશ્મન છે, મારે ભેંસ નહીં વેચાતો ગયો.
જો ચાહતા મારા હરુ પાણી આલા છે, કોઈ ભેંસમાં નહીં, પાટો તોડી નાખી લઈ રહ્યો.
તે કોઈ આ જાય.
પાટો તોડો
જબર પાટો તોડે, મને તતી જતો ભાઈ.
એ હેડો હેડો તમે હેડો, નહીં રહું બેટા હું.
હેડો આપણે બેઠો.
અલે દુશ્મન શું કામ છો?
તું કોમ કર, કોમ તોનું મનું કોમ કર.
તારા કરમ પૂરે તાર તાર ઘર આગળ મેં આ તબલો કર્યો.
આજે ક્યારે કીધું તું તારા ખેતરમાં જા.
અલ્યા આટલો બધો ખર્ચો કર્યો છે ખેતરમાં જાય દો.
શું જાવ લે? એ શું છે? તારામ તક લે, માર ખાય છે માર.
તારે ખાઈ લે માં.
અલ્યા એ અલ્યા અરે પાવર છે ન કરે લે, માર કરમ તાની પાવર છે ન કરે, પાવર પાવર લે હે, પાવર છે ન, પાવર છે ન કરે તું લે માર લે.
ભોગો છે ને આટી મારી લે.
પાવર કરે પાવર એક ભેંસ ભેંસ ના વેસા ભેંસ જો કે ભેંસ તો વેસ તને ભેંસ છે ને વેસ મને ભેંસ
ભોગો છે ને આટી મારું. ભોગો છે ને મારું ભોગો.
પોગો મારા છે ને તરત ભેંસ જ નહીં વેસા ગતુંય આઈ જા જા હાલ એ મારા બટન તો
અલ્યા આઈ જા તે હાથે.
એટલે એ ચમ લડો છો, ચમ લડો છો?
એટલે આ તો માર ખાવાના
ભોગા મારા છે મારે ભેંસ વેચવાની.
હા,
કોઈ નહીં લે, આ તો મારવા યાર. હું પેલો સુશીલ કામ કરતો હતો
કર્યા છો
ભોગો મારા મારે ભેંસ વેચવાની.
તારે તો પૂછ્યું તો ભગો પારો હોય તારે લે.
એમ નહીં. અને આ પેલા ગરાક આ સાગરભાઈ, મેં ગરાક ગયા હતા, આ તમારે તો એટલું બધું કહેવાનું આવતું હતું કે
હમ પણ એમને લીટર દૂધ કાઢે છે ને કે ત્રણ લીટર દૂધ કાઢે છે ને કે પાટો મને છોડતી નહીં તાર.
એટલે લીટર દૂધ કાઢે છે,
ચાર લીટર કાઢે છે.
ચીઠી લાવો, ચીઠી લાવો તો તમારી પાસે
અલ્યા હું દૂધ નહીં પરાવતો.
તો ત્રણ લીટર પી જાય છે.
અલ્યા હું મેળવું છું.
પણ તમારે એવું ના કરે. પેલા ગરાક આવ્યા હતા, ગરાક આવ્યા તમે એવું ના કરે મને.
પણ એમને ઘરા ગયા બાપડાને પછી આશા આવ્યા કે આપણે ભેંસ સારી દૂધ કાઢતી છે ને લીટર લીટર કાઢે ને એ પાછા સાઠ હજાર કે કિંમત.
પણ તો ભાઈ ભેંસ છે એટલે બે પૈસા તો કે જ કે, પણ તમારે ના કહેવાનું ના ને એવું.
હા પણ એટલે અમારે ના વેચવા જેવી હોય તો
પેલા ગરાક સાગર ઋષિ બની જતા રહ્યા. હા, એ એને મનમાં કેવું છું, ઉભા રહો, ઉભા રહો.
તું દુશ્મન છે ને દુશ્મન.
અમાર ખાય એમ.
એને મનમાં કેવું છું ખબર છે કે અરે હરુપાની ભેંસ કપડાવી છે મને.
હા આ તો હરું પાણી પકડાવે છે યાર, ઓને વેસાતી નહીં ભેંસ.
અને નહીં, એ તો મારું ઉપર નાખ્યું કે તમે આશી કઈ મને એવી ભેંસ લવરાવો.
તમારે એવું ના કરો રે.
એ તો મારી ભૂલ છે, મને ખબર છે, પણ આરા સીલા આવા
હા, પણ એમ કે ગમે ભેટ દોવા તમે એમ ના કરો રે એમ.
અલ્યા આ પાડોશી થઈને દુશ્મન થાય છે.
અને આ જયેશ બિન કેમ આવ્યા હતા?
એ તો ભેદ ધોવાઈ જાય આ કે.
ઈ ગરાક બી પાછા કાઢ્યા એટલે બાપડાને ત્રણ લીટર કી અને લીટર દૂધ કાઢે છે ને અરે ભેંસ આલવા બેઠા સાઠ હજાર કીધા બાપડે એમ તો
અરે અહીંયા તો આની કિંમત ના કરવા જોઈએ, કિંમત.
પણ ચોઈસી કરે એવી ભેંસ કોણ લઈ જાય?
પણ એમને તે તો ભેંસ તો પણ એને ગમતી હતી, એને લઈ આવી હતી. આપણે ચપલું કરવાનું આવતું હતું.
પણ એમને બાપડા આશાએ બેઠા ત્રણ લીટરનું દૂધ અને અરે લીટર ના કાઢે તો અને પાટો તોડી નાખે.
પણ રાકેશભાઈ પણ રાકેશભાઈ જૂઠું જ નાખી કે
ચીઠી લાવજો તમે, ચીઠી લાવજો. લ્યા
અલ્યા હું જી કરું છું, શું કામ દુશ્મન થાય
લડો તો.
અરે આ ચી કરે ચી
છે?
પણ એમને વેસવા જાઓ સુખચંદ ભાઈ, ભેંસ વેસવા જો. આ શું કેમ પાડોશીનો આમ પાડોશીનો આમ કરો છો?
એટલે પાડોશી છે ખરી, પણ એ અમારે ભેંસ વેચવા હતી ને તો એને નથી વેચવા દીધી.
હા હા, દોડો ભેંસ તો વેસાઈ જ નખાવું નહીં, પણ હવે હવે એમ જ કરજો એમ.
હા હડો હવે એમ નહીં કરે એમ, અને અમારી ભૂલ થઈ ગઈ છે.
હા, હજુ કીધું તા કેમ કે તમારે કોઈ ગામ વેસવું છે તો એ હીરા આડા થાય.
ના ના આશે ગમે તે હોય પાડોશી પાડોશી કહેવાય એમ.
હા, પાડોશી પેલો
ખારા ટાઈમે પાડોશી કોમાં તમારે કેવી હાસી વાત છે એમ.
લો તો તમે ચિંતા મત કરો, ભેંસ તમારે વેસાઈ જાય હો.
આપણે બે ભેગા થઈને વેચીએ બસ, કે આપણે બે ભેગા થઈને વેચીએ, આપણે હવે લડાશે નહીં.
હા, લડો હો.
હાર વાગ્યો
પેલા ભોગો માર્યો, હવે કોણ લઈ જાય કો?
એટલે તો તમે એ ભોગો મારે, મેં ભોગો મારે, આપણે બે ભૂલ થઈ ગઈ અને આપણે હવે ભેગા મળીને રહેવા ભેગા વેચશે ધંધો કરશો.
હું તમને બે હજાર રૂપિયા દલાલી આલ્યું
ના આપણે દલાલી આપણે બે ભાઈ ભાઈ શું દલાલી લેવાનું હોય લે?
તો હારું, મને વેસાવ દો.
હા તો આપણે બે ભેગા થઈને વેચશે.
હારું હારું હારું.
હારો હો. હા.